શહેરમાં યોજાનારી જન આક્રોશ રેલી અંગે માહિતી આપવા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આહવાન હેઠળ સમગ્ર રાજ્યમાં જન આક્રોશ રેલી યોજાઈ રહી છે, જેના ભાગરૂપે આવતીકાલે આ યાત્રા વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી પસાર થશે. પ્રેસ કોન્ફરન્સમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ જણાવ્યું હતું કે મોંઘવારી, બેરોજગારી, કાયદો વ્યવસ્થાના પ્રશ્નો સહિત અનેક મુદ્દાઓને લઈને જનતામાં ભારે આક્રોશ છે અને આ અવાજ સરકાર સુધી પહોંચાડવા માટે રેલી યોજાઈ રહી છે. મુખ્યમંત્રીના શહેર પ્રવાસ અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં તેમણે સ્પષ્ટ કર્યું હતું કે કોંગ્રેસની યાત્રા સંપૂર્ણપણે જનતાના પ્રશ્નોને લઈને છે અને જો તેને રોકવાનો પ્રયાસ થશે તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે.
બધા મુદ્દાઓ વડોદરા શહેરના નગરજનો જે તકલીફ પડે છે એ બાબતે વાત કરી છે ને તમામ નાગરિકોનું કાલે જન આક્રોશ યાત્રામાં સ્વાગત કરીએ છીએ. પણ ટૂંકમાં જન્મથી લઈને મરણ સુધી આજે જે વ્યક્તિ સુખ શાંતિથી જીવન જીવતો હોય અને મર્યા બાદ પણ જ્યારે સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે જાય ત્યારે એમાં પણ ભ્રષ્ટાચાર, એટલી ખરાબ હાલત આ ભ્રષ્ટ શાસકોના હાથમાં થઈ છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આ જન આક્રોશ યાત્રા લઈને નીકળી છે. એમાં પણ ખાસ કરીને જે કોંગ્રેસ પાર્ટીએ જે અમારા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાહેબની આગેવાનીમાં જે અભિયાન ઉપાડ્યું છે કે નશામુક્ત ગુજરાત અભિયાન, એમાં "Just say no to drugs" એનો એક મિસકોલ નંબર જાહેર કરવામાં આવ્યો છે, 9909089365. આની પર મિસકોલ કરીને તમારા વિસ્તારમાં જ્યાં પણ ખુલ્લેઆમ ડ્રગ્સ, દારૂ કે ગાંજા વેચાતા હોય કે કોઈ પણ અસામયિક પ્રવૃત્તિ થતી હોય ત્યારે આ નંબર પર તમે મિસકોલ મારીને મિસકોલ કરી શકો છો અને તમારું સમર્થન આપી શકો છો. સાથે સાથે આપના માધ્યમથી એવું પણ કહીએ છીએ કે આવનાર દિવસમાં જ્યારે 31 ડિસેમ્બર આવે છે ત્યારે વડોદરા શહેરની પોલીસની પોલ પણ ખુલવાની છે અને આપના માધ્યમથી હું શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે એક મારો નંબર પણ જાહેર કરું છું કે 9879114707. તમે અમને જાણ કરો કે ક્યાં કઈ કઈ જગ્યાએ ખુલ્લેઆમ તમારી નજર સમક્ષ જ્યાં દારૂ વેચાતો હોય, જ્યાં દારૂની મહેફિલો ચાલતી હોય, જ્યાં જુગારના અડ્ડા ચાલતા હોય, ડ્રગ્સ વેચાતું હોય, ત્યારે તમે અમને જાણ કરી શકો છો અને અમે એ પ્રજાજનોના સમર્થનમાં એ જે પણ દારૂ જુગારના અડ્ડા ચાલવાના હશે એની સામે અમે એને જનતા રેડ પાડીશું અને આ જે પોલીસ છે એની પોલ પણ ખોલવાનું કામ કરીશું. કારણ કે પોલીસ જ્યારે એક નિષ્પક્ષ ભૂમિકામાં ના હોય અને પ્રજા સત્તા પક્ષનો હાથો બનીને કામ કરવા માટે જો એ લોકો પ્રયત્ન કરતા હોય ત્યારે એક વિપક્ષ તરીકે અમારી જવાબદારીના ભાગરૂપે અમે આ બાબતે પણ લોકોમાં જાગૃત કરવાનો પ્રયત્ન કરવાના છે અને જે બાબતે જનતા રેડ કોંગ્રેસ પાર્ટી આવનાર દિવસોમાં કરશે. આવતીકાલે જન આક્રોશ યાત્રા છે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાહેબની આગેવાનીમાં, ત્યારે તમામ નગરજનોને આ જન આક્રોશ યાત્રામાં અમે એમને આમંત્રણ આપીએ છીએ. જય જગત, જય દ્વારકાધીશ.
આવતીકાલે મુખ્યમંત્રી આવી રહ્યા છે. દર વખતની જેમ તમને પણ નજરકેદ કરવામાં આવશે, તો યાત્રા થશે ખરી?
આ જન આક્રોશ યાત્રા એ ખાલી વડોદરા શહેરમાં નથી, એ આખા ગુજરાતમાં છે. મેં તમને અગાઉ કીધું કે ઉત્તર ગુજરાતમાં યાત્રા પૂરી થઈ ગઈ છે, મધ્ય ગુજરાતમાં શરૂઆત થઈ ત્યારે અમારા પ્રદેશ પ્રમુખ સાહેબે ત્યાં અમદાવાદથી જ જે ગુજરાતના મેઇન પોલીસ અધિકારી છે એમને જે તે સમયે લેખિતમાં જાણ કરીને એની પરવાનગીઓ અગાઉથી લીધેલી છે. જો પોલીસ આ યાત્રાને રોકવાનો પ્રયત્ન કરશે તો કોંગ્રેસ પાર્ટીને ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે. પરંતુ અમારી આ જે યાત્રા છે, મુખ્યમંત્રી તો અવારનવાર વડોદરા આવ્યા કરે છે અને મુખ્યમંત્રી કેમ આવે છે વડોદરા આપણે સૌ જાણીએ છીએ. જે રાજ્યના મુખ્યમંત્રી વડોદરામાં આવીને એવું કહીને ગયા કે સુરત અને અમદાવાદ વચ્ચે વડોદરાનો વિકાસ થયો નથી, અને મુખ્યમંત્રીને ખબર છે, કારણ કે મુખ્યમંત્રીને અહીંયા વડોદરામાં કોઈ બીજેપીનો નેતા ગાંઠતો જ નથી. મુખ્યમંત્રી તો તમે વિચાર કરો કે રાજ્ય એક સમય એવો હતો કે મુખ્યમંત્રી આવે તો 6 મહિને એક વખત આવે કે 3 મહિને એક વખત આવે, આ તો મહિનામાં 4 વખત આવે છે રાજ્યના મુખ્યમંત્રી. એટલે મુખ્યમંત્રીની પણ જે ડિગ્નિટી હોય છે જળવાતી નથી, કારણ કે આ તો એવું થઈ ગયું કે દરેક કામમાં મુખ્યમંત્રી અહીંયા આવી જાય, એટલે કોર્પોરેટર, ધારાસભ્ય, સાંસદ વડોદરાના કામ નહીં કરે, એટલે મુખ્યમંત્રી આવે ત્યારે જે કંઈ નાના મોટા રોડ રસ્તા બની ગયા, જે કંઈ નાની સ્ટ્રીટ લાઇટો ચાલુ થઈ ગઈ, જે કંઈ નાના પ્રશ્નો સોલ્વ થઈ જાય, બાકી બીજા ધારાસભ્ય, કોર્પોરેટરને સાંસદ એ લોકોને તો પ્રશ્નો નિરાકરણ કરવામાં એમને ઇન્ટરેસ્ટ જ નથી, એટલે મુખ્યમંત્રી આવે ત્યારે આવા નાના મોટા કામ થાય. પણ અમે વિરોધ પક્ષ તરીકે અમારી આ યાત્રા આખા ગુજરાતમાં છે, એટલે મુખ્યમંત્રી આવે કે ના આવે અમને કંઈ ફરક નથી પડતો. અમારું કામ છે લોકોનો આક્રોશ, જે લોકોનો આક્રોશ છે વ્યક્ત કરવા માટે, કારણ કે રાજ્યના મુખ્યમંત્રી પાસે સમય નથી. હરણી બોટકાંડની માતાઓ બહેનો જ્યારે ગયા હતા પેલા હોલમાં, ઓડિટોરિયમમાં, દીનદયાલ ઉપાધ્યાયમાં, ત્યારે રાજ્યના મુખ્યમંત્રીએ બહેનોનું અપમાન કરેલું કે તમે એજન્ડા સાથે આવ્યા છો. અરે પણ અમે ગુજરાત કોંગ્રેસની જે યાત્રા છે એ તો લોકોનો આક્રોશ સાંભળવા અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા આવી રહ્યા છે, વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી આવી રહ્યા છે, અમારા દિલ્હીથી અમારા નેતાઓ આવી રહ્યા છે. કેમ કે ભાજપના નેતાઓ લોકોનો આક્રોશ નથી સાંભળતા અને તાનાશાહી કરે છે. કોંગ્રેસ પાર્ટી લોકોનો આક્રોશ સાંભળવા અને એનું નિરાકરણ કેવી રીતે આવે એના પ્રયત્ન માટે આ જન આક્રોશ યાત્રા કાઢી છે.
જન આક્રોશ યાત્રા જ્યારે નીકળી છે ત્યારે અમારા ગુજરાતના પ્રમુખ ભાઈ અમિતભાઈ, વિરોધ પક્ષના નેતા ભાઈ તુષારભાઈ ચૌધરી, અમારા પ્રભારી રામકિશન ઓઝા, અમારા પ્રભારી બીજા જે
General secretary Mukul Wasnik,
general secretary જે આપણા શું કહે છે secretary
AICC general secretary, રાજ્યસભાના સાંસદ મુકુલ વાસનિક.
મુકુલ વાસનિકજી આવી રહ્યા છે. ત્યારે જન આક્રોશ યાત્રા શું છે? પહેલી વાત એ છે કે જન આક્રોશ યાત્રા શું છે? જ્યારથી આ લોકો સત્તા પર બેઠા છે ત્યારથી અત્યાર સુધીમાં લોકોની પાસે ઘણા વાયદા કર્યા, એક નહીં અનેક વાયદા કર્યા, અને એક બી વાયદો સાચો વાયદો નહોતો. ચાહે પછી એ 15 લાખ રૂપિયાની વાત હોય, 2 કરોડ યુવાનોને નોકરીની બાબત હોય, ચાહે ગમે તે બાબત હોય, નરું જૂઠ બોલવાનું, જે સિસ્ટમ ચાલતી હતી, જે કોંગ્રેસે સિસ્ટમ બનાવેલી, એ તમામ સિસ્ટમો તોડી નાખીને કોંગ્રેસને બદનામ કરવા સિવાય બીજું કોઈ કામ જ નથી કર્યું. પરમનન્ટ નોકરીઓ ગાયબ થઈ ગઈ, ટેમ્પરરી નોકરીઓ થઈ ગઈ લોકોની, કોલેજો, ફાઇનાન્સ કોલેજો ખુલી ગઈ, હાટડી બનાવી દીધી કોલેજોને, સ્કૂલો મોંઘી કરી દીધી. આ શહેરમાં જોઈએ તો કોંગ્રેસના શાસનમાં 180 રૂપિયામાં 3 ટાઈમ પાણી મળતું હતું, એની જગ્યા પર 1200 ને 1600 રૂપિયામાં સાહેબ એક ટાઈમ પાણી બી નથી મળતું અને ગંદુ પાણી આ શહેરમાં પીવી રહ્યા છે એ નરી આંખે દેખાય છે. લાઇટનું બિલ કોંગ્રેસના શાસનમાં 100-200 રૂપિયા હતું, એની જગ્યાએ 2-2 હજાર રૂપિયા થઈ ગયું છે. ગરીબ ઝોપડપટ્ટીઓ તોડી નાખે છે. જ્યારે કોંગ્રેસે આ સિસ્ટમ મૂકી ત્યારે જે જગ્યા પર તમે ગરીબોના ઘર તોડવાના હોય ત્યારે 50% લોકોનાથી વધારે લોકો સહયોગ કરે અને સંમત હોય ત્યારે તોડવાની, એની જગ્યા પર કોઈને પૂછ્યા વગર તોડી નાખે છે અને એમને ઘર બી નથી આપતા, રસ્તા પર રખડી રહ્યા છે. એક નમૂનો તમને બતાડું કે સંજયનગરની અંદર સાહેબ 1841 મકાન તોડી નાખ્યા, 2 વર્ષમાં મકાન આપવાના હતા, આજે પણ 10 વર્ષ પછી બી ગરીબોને ઘર નથી મળ્યા. 2000 રૂપિયા મહિને ભાડું આપવાનું હતું, એ ભાડું હજુ સુધી મળ્યું નથી અને 15 કરોડ રૂપિયા જેવી માતબર રકમ એ લોકોની બાકી છે. એમાંથી 70 માણસો મરી ગયા. એવી તમામ જગ્યા ઉપર આવાસના મકાન બનેલા પડેલા છે, પણ ગરીબોને નથી આપતા એટલા માટે કે ત્યાં માલે તુજારોને બનતી બિલ્ડિંગો વેચાઈ જાય પછી ગરીબોને ઘર આપવાનું આ ધંધો ખોલી રાખ્યો છે. ગરીબ ખેડૂતોની જગ્યા 40% જગા કાપી લેવાની અને અમીરોની 0% જમીન કાપવાની. તમામ બાબતની અંદર નિષ્ફળ. એક સિસોટી વડોદરામાં શહેરની અંદર 150 રૂપિયામાં મળે અને કોંગ્રેસ અને કોર્પોરેશનમાં 3200 રૂપિયામાં સપ્લાય થાય. એક ચાકુ 150 રૂપિયામાં મળે, 3200 રૂપિયામાં સપ્લાય થાય. ત્રણ ત્રણ વખત પૂર આવે. સર સયાજીરાવ ગાયકવાડની નગરી જ્યાં પૂરનું નામ નિશાન નહોતું ત્યાં ત્રણ ત્રણ પૂર આવે અને 5000 કરોડ નુકસાન થઈ જાય અને સરકાર કહે કે તમને બેઠા કરવા માટે રૂપિયા આપીશું, ધંધો કરવા પૈસા આપીશું, ઘર વખરીનો સામાન આપીશું. એમના કાર્યકર્તાઓને રૂપિયા મળી ગયા પણ આમ જનતાને પૈસા મળ્યા નથી. આ તમામ બાબતો 400 કિલો 350 કિલોમીટર વરસાદી ગટર, એની અંદર ડ્રેનેજનું પાણી વહે છે. છેલ્લા 30 વર્ષથી હું સાંભળું છું કે વિશ્વામિત્રી શુદ્ધ કરીશું, કંઈ નહીં તો શુદ્ધ પાણી આપીશું. કઈ બધી બાબતમાં ટોટલ ફેલ છે ને ભ્રષ્ટાચાર પર ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય ત્યારે લોકોના મનમાં આગ જાગવી જોઈએ, લોકોને લાગવું જોઈએ કે આ સરકાર જુઠ્ઠું બોલી રહી છે. દરેક બાબતની અંદર ભગવાનનું નામ લે, દરેક બાબતની અંદર હિન્દુ મુસ્લિમ કરે, પણ લોકોને જે જરૂરિયાત છે એ જરૂરિયાત પૂરી પાડતી નથી. એટલા મન આપના માધ્યમથી લોકોને કહેવા માગું છું કે તમારા ઉપર પડતી તકલીફો, તમને જૂઠા વાયદાઓ, તમને હેરાન કરતી આ સરકાર ઈડી અને એની પોલીસ ખાતાની રેડો પાડે, કોઈ માણસ સાચું બોલી ના શકે, એક હરણીકાંડની અંદર બચારા 12 બાળકો નિર્દોષ મરી ગયા, 2 શિક્ષિકાઓ મરી ગયા, એ રજૂઆત કરવા જાય તો એમના પર પોલીસ કેસ થાય. આ તમામ બાબતો, સફાઈ સેવકો જે શહેરનું કરોડરજ્જુ કહેવાય, એના વગર શહેર સાફ ના થઈ શકે. કોંગ્રેસના શાસનમાં 720 દિવસમાં લોકો પરમનન્ટ થઈ જતા હતા. આજે 3-3 હજાર દિવસ થઈ ગયા, પરમનન્ટ નથી કરતા, ટેમ્પરરી નોકરી કરી દીધી, કોન્ટ્રાક્ટ પદ્ધતિ કરી દીધી. આ શહેરનું સત્યાનાશ પાડી દીધું. સર સયાજીરાવ ગાયકવાડની નગરી જે આખા દુનિયામાં પ્રખ્યાત હતી, આખા હિન્દુસ્તાનમાં પ્રખ્યાત હતી, જ્યાં સૌથી પહેલાં વરસા પાણી વગર વીજળીએ ગ્રેવિટીથી આવતું હતું, એ પાણી પણ હવે બંધ થઈ ગયું. આમની બનાવેલી તમામ નળિકાઓ 10 વર્ષ 15 વર્ષમાં તૂટી જાય છે. કોંગ્રેસના શાસનમાં આવાસ બનેલા છે, આજે બી ચાલે છે, પણ માધવનગર 11 વર્ષમાં પડી જાય અને 11 માણસ મરી જાય. આવી સિસ્ટમ જે પેદા કરી છે, દરેક કામોમાં ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર છે અને કોન્ટ્રાક્ટરો હાવી થઈ ગયા હોય. ત્યારે શહેરના નાગરિકોને કહેવા આવું છું કે તમને ગુસ્સો નથી ચડતો? મા અંબાની આરાધના સાધના જે આપણે કરીએ છીએ, એની અંદર આપણે નમન કરીએ છીએ, લોકો એની બાધા માનતા હોય અને એ બી મજાક બનાવી દીધું. કરોડો રૂપિયાના ખર્ચો કરે અને મજાક બનાવીને મૂકી દીધો હોય. ત્યારે ધર્મના નામે ચાલનારા લોકો 100 રૂપિયામાં ગાય છૂટી જતી હતી કોંગ્રેસના શાસનમાં, પકડે એટલે એને 15 રૂપિયા ઘાસનો હતો, અત્યારે 5000 રૂપિયા દંડ થઈ ગયો. લારીવાળા 100 રૂપિયા કોંગ્રેસના શાસનમાં દંડ હતો, 2500 રૂપિયા કરી દીધું. આ તમામ બાબતો દિવસે દિવસે આ શહેરની અંદર ક્રાઇમ વધતું જાય છે. જગ્યા જગ્યા પર તમે જુઓ, ચરસ ગાંજા વેચાતું હોય. ત્યારે આ શહેરને સુરક્ષિત રાખવી, આ શહેરને ફરતી મહારાજા સયાજીરાવ નગરી બનાવવી હોય અને જે ભ્રષ્ટાચાર કર્યા છે એને ખુલ્લું પાડવા હોય તો તમામ નાગરિકો આ જન આક્રોશ રેલીમાં જોડાય અને આ સાચી દિશા, સાચી વાત કરે અને આ સત્તા પર બેઠેલા લોકોને ઉખાડી ફેંકવા માટે આગળ વધે, એ જ અભ્યર્થના સાથે આપને આ વાત કરવા માંગુ છું.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.